જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું J.k.farming vlogમાં. આજે આપણે નવા વ્લોગ્સની શરૂઆત કરીશું. આજે આપણે ટમેટીમાં નાની જે ટમેટી 511 સોંપેલી છે, 511 નહીં, એમાં એગ્રોસીડ્સનું 1508, તેમાં થ્રીપ છે, તેના માટે આ લાવ્યો છું દવા ટેફલોન. અને માલપા કેમિકલ પણ સારું છે, એનું 30 mlનું માપ છે. અને જોડે નાખવાનું છે બેકબોન, જે પાંચ ઓલા 4 ગ્રેડનું ખાતર આવે તે. અને હારી છે સ્ટીકર, સ્પ્રેમાં 5 ml નાખવાનું. અને ઈથી સાથે છે કેપિટલ કંપનીનું બોરોન, જોઈ શકો છો. હવે આપણે છે ને દવા છાંટવા જઈએ તે તમને પાછો વીડિયો બતાવું, આગળ વીડિયો જોઈએ. હવે આપણે હાલે છે પંપ ખંભે નાખીને દવા છાંટવા. આમ જોઈએ કોબી મોટું મોટું થઈ ગયું. આ છે હિન્દુ, પછી માઇકો, આ છે નામધીરી. આપણે દવા છાંટવાનું શરૂ કરી દીધું છે. આમ જોઈ લો ટમેટી, ટમેટીમાં પાછી કોબી નાખેલી છે. રોગ વધ્યો છો એટલે એક ઓળ કરી છે, જોઈ લો. હવે આ ટમેટીમાં કેવું રહેશે જણાવજો. આ છે આપણે એગ્રો સીડ્સનું 5 ઓલો 1508 એમસો ટમેટા કહેવાય એવું નામ સાંભળ્યું છે. આપણે પહેલી વાર કર્યું છે. બાજુમાં છે આપણે 511 છે માઇકોવાળાનું. આપણે આગળના વિડીયોમાં પણ એના વીડિયો બનાવેલા છે, એ પણ જોઈજો. બાકી તમને આ ટમેટાની ખેતી કેવી લાગે એ જણાવજો. હજી તો આમાં કમસે કમ 2 પગ છાંટવાના છે બાકી. ઓલ બે પેલી બાજુના ભાગમાં છાંટી દીધી છે, આ ભાગમાં બાકી છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને આગળ મોકલજો, અને કાંઈ જો તમારી પાસે માહિતી હોય તો અમને પણ શેર કરજો, કોમેન્ટ કરજો, અમને પણ જાણવા મળે કે ટમેટીમાં આગળ શું કરવું, શું ફાયદો થાય. આપણે જો અત્યારે ગળોનો ઉપદ્રવ છે અને સાંસળીનો છે, બેયનો છે એટલે ટમેટીમાં કુકર બહુ છે. અને અમારી પાસે ભીંડાના ઠૂંઠા છે, એમાં આવી ગઈ છે ગળો. ગળો વચ્ચે લગભગ દરેક પાકમાં દેખાય છે. એક એક ખેડૂતને પૂછી લેવાનું, લગભગ જુવારથી માંડીને ઠેઠ આમ ગમે એ પાકમાં છે. ટમેટીમાં ક્યાંક ક્યાંક ટમેટાના ઘોડખા બેહવા મળ્યા છે. હજી ટમેટા તૈયાર થવામાં 2 મહિના લાગી જાય. કોબી છે એ 1.5 મહિનામાં કમ્પ્લીટ થઈ જશે, 1.5થી 1.75 મહિના. ટમેટામાં આ રોગ કયો છે જરાક કહેજો. ટમેટા છે. તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો અહીં પૂરું કરીશું. ફરી મળીશું પાછા નવા વ્લોગ્સમાં. તો મારા દરેક વિડીયો જોજો અને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી આગળ મોકલજો અને વિડીયો પૂરો જોજો. જય માતાજી.